નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક કલાકારના વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે જ દોસ્તો હાલમાં ક્રિશ પટેલ નામની આ નાની છોકરીનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, તે લાઈવ પ્રોગ્રામમાં એક જોરદાર ગીત ગાઈ રહી છે અને દોસ્તો, આટલી નાની ઉંમરમાં તેનો અવાજ પણ ખૂબ જ સારો આવી રહ્યો છે અને દોસ્તો, તેની ગાવાની કળા પણ ખૂબ સારી છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં અને દોસ્તો, તમને પણ તેનો અવાજને આ ગીત ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં.
એ લોહીનો નતો સંબંધ યા તો લાગણી હતી યારી, લોહીનો નતો સંબંધ યા તો લાગણી હતી યારી. દોસ્તી નામે હમ ખાધા એનું ભાઈબંધી અમારી, દોસ્તી નામે હમ ખાધા એનું ભાઈબંધી અમારી. લોહીનો નતો સંબંધ યા તો લાગણી હતી યારી, લોહીનો નતો સંબંધ યા તો લાગણી હતી યારી. દોસ્તી નામે હમ.